કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ધાણાના બજાર ભાવ. આજની તારીખ 12-3-2025. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જોઈએ આજના ધાણાના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. તો ચાલો આગળ. રાજકોટ 1210 રૂપિયાથી 1780 રૂપિયા. સમી 850 રૂપિયાથી 1250 રૂપિયા. મેંદરડા 1250 રૂપિયાથી 1380 રૂપિયા. સાવરકુંડલા 1150 રૂપિયાથી 2002 રૂપિયા. સાણંદ 1100 રૂપિયાથી 11100 રૂપિયા. પોરબંદર 1200 રૂપિયાથી 1450 રૂપિયા. ખાંભા 1190 રૂપિયાથી 1345 રૂપિયા. મોરબી 990 રૂપિયાથી 1534 રૂપિયા. જોઈએ આગળ. પાટડી 1020 રૂપિયાથી 1076 રૂપિયા. જામજોધપુર 1200 રૂપિયાથી 1601 રૂપિયો. રાપર 1421 રૂપિયાથી 1421 રૂપિયા. વિસાવદર 1175 રૂપિયાથી 1421 રૂપિયા. જોઈએ આગળ. ભચાઉ 1100 રૂપિયાથી 1300 રૂપિયા. કોડીનાર 1200 રૂપિયાથી 1444 રૂપિયા. વાંકાનેર 1000 રૂપિયાથી 1350 રૂપિયા. બાબરા 1125 રૂપિયાથી 1775 રૂપિયા. જોઈએ આગળ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. તળાજા 1240 રૂપિયાથી 1280 રૂપિયા. ગોંડલ 1850 રૂપિયાથી 2176 રૂપિયા. જસદણ 1000 રૂપિયાથી 1900 રૂપિયા. કાલાવાડ 1300 રૂપિયાથી 1550 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેર ધાણાના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને પણ એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, એટલે વિડીયોની અપડેટ તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.